ઓ એક હાથે ત્રિશૂળ તારા, બીજે હાથે મમતા, બેફિકર છોરુડા રમતા, હે માં, બેફિકર છોરુડા રમતા.
જય માતા, જય શ્રી કૃષ્ણ. તો આજે ફરી વખત આપણે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મેવાસા ગામે. તેમ કહેવાય છે કે મહાકાળી માતાજીનું અહીંયા મઢ આવેલું છે, ધાંધિયા પરિવાર તેમજ મહેતા પરિવારના. તો આ નવરાત્રી હાલી રહી છે, તો આપણે સંપૂર્ણ માતાજીના દર્શન કરીશું, તેમનો ઇતિહાસ જાણીશું અને વિડીયોમાં બન્યા રહીશું. જો અમારી ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો.
મહાકાળી માત કી જય, રેજા બાપાની જય, બાવાજી બાપુની જય, ખેતલા બાપાની જય, રામજી દાદાની જય. આજે મેવાસા ધાંધિયા મહેતા પરિવારના કુળદેવી મહાકાળી માતાજી અને માતાજીનો જે નવરાત્રિ, એમાં જજાત Dadma dada YouTube channel અલ્પેશભાઈ કરકર જ્યારે દર વર્ષે આવે છે અને માના સેવક છે અને મા મહાકાળી ઉપર અગાધ એને શ્રદ્ધા છે. તો મેવાસા ગામ કાઠી દરબારોનું ગામ છે. રાત્રિના સમયે આખું ગામ માતાજીના દર્શને આવે છે અને પરિવાર પણ માતાજીના દર્શને આવે છે. પરિવાર ઉપરાંત મેવાસાના મહાકાળી કે જેને સમગ્ર પરિવારો માને છે એવા માતાજી, કારણ કે કોઈ પણ માતાજી નવરાત્રિની અંદર અને મા હંમેશા માટે પ્રસન્ન હોય છે, માતાજીના આનંદના નોરતા હોય છે અને માતાજી એકદમ આનંદ અને પ્રસન્નતાથી દરેકને આશીર્વાદ આપે એવી મેવાસાની મહાકાળીના પૂજારીને ભુવા તરીકે અત્યારે હાલમાં હું અહીંયા સેવા આપી રહ્યો છું. અને બીજું કે માતાજી તમે ગમે ત્યાં માનતા હો, પણ દીકરો સારા કાર્ય કરતો હોય તો મા પ્રસન્ન હોય છે. ભલે ગમે ત્યાં તમારા કુળદેવી હોય, પણ એ દીકરો શોખની અંદર જાય અને કદાચ કોઈ દાન પુણ્ય કે કાંઈ પણ કરતો હોય તો મા રાજી હોય. જેમ જનેતા અને રાજી રાખીએ અને દીકરો ગમે કદાચ કોઈ પણ બીજી માઓને પચાસ સાડી આપતો હોય તો માને ગદગદ આનંદ થાય. એમ દીકરો સારા કર્મ કરે, નવરાત્રિ અનુષ્ઠાન કરે, ભજન કરે, દાન પુણ્ય કરે તો મા સદાને માટે રાજી હોય છે. એવું નહીં માનવાનું કે માતાજી આપણા કુળદેવી છે એટલે આપણે બીજે નહીં જવું, ગમે ત્યાં દર્શન કરવા, પણ એ માને એનો પર હોય છે કે મારો દીકરો અત્યારે અગ્રેસર છે, સેવા આપે છે. તો આવા નવરાત્રિ જેવા ઉત્સવ હોય એની અંદર દરેક કાર્યોમાં સામેલ થઈ માનું અનુષ્ઠાન કરવું, ભજન કરવું, તપ કરવું, અર્ચન કરવું એ માની અસીમ કૃપા છે. અને જ્યારે માતાજીની ઈચ્છા હોય, માનો અલ્પેશભાઈ જજાથી આવ્યા છે, એ મેવાસા મહાકાળીએ બોલાવ્યા છે, અમે તો નિમિત્ત માત્ર છે, એને એ પ્રેરણા આપે છે તું અહીંયા આવ અને તારી યુટ્યુબ ચેનલમાં આ અમારું મેવાસાનો ઇતિહાસ છે સામેલ કર. એવું માં મેવાસાની મહાકાળી હાજરા હાજરા કળિયુગની અંદર કે જેના અનેક પ્રસા છે. અમે ચમત્કારોને પ્રાધાન્ય નથી આપતા, પણ અમે અમારી નજરે જોઈએ છીએ અને અહીંયા અહીંયા દરેકની મનોકામના મેવાસાની મહાકાળી તમામની મનોકામના પૂરી કરે છે.
એવા જ અમારા પરિવારના ભાઈ જજાતિ પ્રતાપભાઈ કે જે નવ દિવસ માતાજીનું અનુષ્ઠાન કરે છે, અહીંયા આવે છે, માતાજીના નામનો જપ કરે છે, તપ કરે છે અને વીસ વર્ષ માતાજી સાનિધ્યમાં અખંડ દીવો કે જેને દીપ દર્શન એ પણ પ્રતાપભાઈ તરફથી હોય છે. દરેક કાર્યમાં પ્રતાપભાઈનો સહયોગ હોય છે, પરિવારનો તો હોય જ છે. અને એમાંય નવરાત્રીની અંદર અમારે જે આઠમ આવે છે, આઠમ મંગળવાર ત્રીસ તારીખે આ સમસ્ત પરિવાર વતી આ વર્ષે એક ભવ્ય તે ભવ્ય આયોજન પણ યજ્ઞનું કરેલું છે. એમાં દરેક પણ પરિવાર પધારવાનો છે. અને મેવાસા આવવા માટે આપણે હર વખતે કહીએ છીએ કે સાવરકુંડલાથી બાવીસ કિલોમીટર મેવાસા ગામ આવેલું છે. કાઠી દરબારો અમારા યજમાનોનું ગામ છે અને ગામ પણ એટલી લાગણી, અમારા તો કુળદેવી માતાજી છે, પણ આજ અમારા યજમાનો એટલા માતાજીને માને છે કે જે અમે પણ એમાં માનીએ છીએ કે આવી શ્રદ્ધા અમારામાં નથી. એવો સમસ્ત કાઠી દરબારો માતાજીને માને છે. કાયમ રાતે દર્શને આવવાનું, અમારા કોઈ કાર્યક્રમ હોય તો એમાં સેવા આપવાની અને પોતાના કુળદેવી તરીકે પ્રાધાન્ય આપે એવી મેવાસાની મહાકાળી દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે. એવા આજે માના નવલા નોરતા છે. તો આ નોરતાની અંદર હું અલ્પેશભાઈને આશીર્વાદ આપું છું કે માતાજી તમારી યુટ્યુબ ચેનલને પ્રગતિ આપે અને Dadma dada હંમેશા જેમ બને તેમ આગળ આવે. મેં જેમ કહ્યું કે કોઈ પણ દીકરો કોઈ પણ કાર્યની અંદર સહયોગ આપે, પોતાની જનેતા જેમ રાજી હોય એમ પોતાની કુળદેવી રાજી હોય, તો ગમે ત્યાં તમે જ્યાં તમારે મન માતાજી મરજી આપે ત્યાં કાંઈ દાન પુણ્ય તપ ભજન રૂપી સેવા તમે કરો. મનુષ્ય જન્મ મળ્યો એને સાર્થક કરો. તો આવા માના ઉત્સવો જે આપણને પ્રાપ્ત થયા હોય આની અંદર આનંદ અને મંગળ એવું ધાંધિયા મહેતા પરિવારના કુળદેવી મેવાસાની મહાકાળી આજે દરેક પરિવારો માને છે અને દરેક પરિવારની મનોકામના પૂરી કરે છે. અને માં હાજર હાજર આ કળિયુગની અંદર મહાકાળી છે, કારણ કે મહાકાળી, મહાલક્ષ્મી, સરસ્વતી આ ત્રણ દેવીઓ જન્મમાં છે. યજ્ઞમાં પહેલા એના નામની આહુતિ અપાય, કારણ કે એનું પ્રાગટ્ય નથી. માં હાજરા હજુર છે અને કળિયુગની અંદર મહાકાળી માનું જેટલું પ્રાધાન્ય, શક્તિઓ બધી કામ કરે છે, પણ મહાકાળી તો હાજરા હાજર હોય છે કે જેવી તમારી શ્રદ્ધા, વિશ્વાસ, નિષ્ઠા અને ભાવ એવું માતાજી કામ કરે છે. આજે અમારો પરિવાર સુખી અને સમૃદ્ધ છે. માતાજીની અસીમ કૃપાથી દરેક માતાજીના દર્શને આવે છે અને આનંદના મંગલ કરે. બોલો મહાકાલી મા.